જય મોગલ જય મણીધર જય વડવાળી બાપ મોગલધામથી બાપુ એક આક્રોશ કરી રહ્યા છે આ એકવીસમી સદી છે તમે અંધશ્રદ્ધાની માથે જેને કહેવાય કે માજા મૂકી દીધી છે આવું તો છે ને જ્યારે અભણમાણ હતા ને એ નહોતું કરતું પણ તમે ભણેલ ગણેલ ઉઠી અને એકવીસમી સદી આ કોઈ નિર્દોષનો જીવ ચઢાવી અને તમારે તમારા જીવ બચાવો આ કોઈ શાસ્ત્રમાં ના ના એક નંબરના ખોટીના છે પાખંડી છે અને મને અત્યારે ખબર પડી છે હું વિડીયો દઉં છું કચ્છનું કચ્છમાંથી કોઈ માનતા લીધી છે કે મારા જો પગ દુખતા મટી જાય તો હું પશુ ચડાવીશ સમજી લેજો આ પશુ ચઢાવવાનું પાપ કેટલું લાગે છે અને એનો પગ મટી ગયો એ તો વિશ્વાસ હોય મટી જાય પણ એને દવાખાને જવાનું હોય એમાં પશુ ન ચડાવવાનો હોય પડોધરીમાં આ બનાવ ઘટના બની છે પાંચ ઘેટા બોકડાના ઘેટા હતા એમાં બેની બલી ચડી ગઈ તૈનભાઈ પંડ્યા જૈનભાઈ ને મોગલ નો આદેશ છે અને મા મોગલ નો એને ખૂબ ખૂબ જેને કહે હાથ માથે છે કે પરશુરામ નો પરિવાર જો આવું કાર્ય કરતા રહ્યો હોય તો હું તો એમાં હું ભેળો આવી ગયો આ ફટ છે અમને બધા હિન્દુને ફટ છે અમારી જાતને કે આવી અંધશ્રદ્ધા હતી કેટલી તમે પેદા કરી દીધી જયંતભાઈ દુનિયા તો સાથ દેવો દે પણ વડવાળી મોગલ આ ચારણ તમને પૂરો પૂરો સાથ આપે આવા પાખોડીઓ આવા જાણે કઈ રાક્ષસનો પડદા ફાસ કરો અને એને ઓછામાં ઓછા દસ દસ પંદર પંદર વર્ષના પૂઠા દો અરે તમે ભમરાળો કોક નિર્દોષનો જીવ લ્યો છે કોઈ પણ જીવ ચડાવવાનું શાસ્ત્રમાં ક્યાંય છે નહીં હોય તો મારી પાસે આવો અને આ તો રોજ આ પણ દીકરા દે છે કોઈ ચમત્કાર નથી આ એક અંધશ્રદ્ધા છે કઈક તમે અંધશ્રદ્ધા ને માટે ભેળવી દીધી છે તમે કે દેશને તમે બરબાદ કરી રહ્યા છો જીવ જુનાગઢ જાઓ કે જુંગલ માલ પર ખબર પડે જીવતા હાવજ ને પકડો ખબર પડે તમને નિર્દોષની તમે બલી ચડાવો છો ને આ વડવાળી તમને માફ નહીં કરે નરક ના અધિકાર થાવ છો જૈનભાઈ આને એવા હરખાઈને તમે જો ગામમાં ફેરવો અને ખરેખર છે અને પછી પોલીસને હવાલે દયો આ કેટલી અંધશ્રદ્ધા છે એક બલી ચડાવી એટલે કેટલું પાપ છે આ કોઈ આપણા શાસ્ત્રોમાં બલીને બલી અંદર બેઠી એની માં ચડાવે છે કે એનો વધ કરે છે અંદર મતલબને ને સુવારસ હારું ખાવું આ માઉસ ને મટણ ખાવું ઈ બલી મા વધ કરે છે કોઈ જીવ લેવાનો અધિકાર આપણા છે નહીં મે હજી હજી નથી જોયું ન કરું કે પણ આ અંધશ્રદ્ધા એકવીસમી સદી છે જૈનભાઈ આને મૂકવાના નથી અને સરઘસ કાઢી અને પાખંડીના પેટનાવને જેલ ભેલી ના કરવાના છે જય મોગલ જય મણિધર જય વડવાલી